એટલે હમરા એ હમરા આમ તો ઓલા પણ લાગી ગયા હો.
કુકલા, ઈ પતંગ હાથમાં આવશે ને એટલે હવે લૂંટવું નહીં થાય.
હા
એટલી બધી પતંગો લૂંટે આપણે, હવે ઘરે જવા જાય.
હા, મારી બેટી ફટાક્યું જાય છે હો.
ઈ પતંગ ભલે હવે ફટાકે સડી ગઈ, હવે આ ઘણી પતંગ લૂંટાઈ ગઈ છે એટલે આપણે ઘર ભેગા થઈ.
હા તો હાલ હાલ હવે પછી વાત હવે કા.
હાલ હાલ હાલ. હા
એટલે હાલ હાલ એમ કરવી હવે કઈ કરતા લાગતા નથી જો ને.
હા હા હો હા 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 ખીર ઉપર પાકવો પાકવો આવવાનું આપણે બેન.
અને એક જ પતંગ હતી, હવે પછી આવશું ઘેર ઉપર લૂંટવા પાછા. આ ખૂટી જાય ને, આ આ ખૂટી જાય ને એટલે પછી પાછા આવશું. હવે આમથી આ લૂંટી લૂંટીને ભૂક્કા કાઢી નાખ્યા છે કા, કેવા ધોડ્યા.
હમ કાઢી નાખ્યા. મજા આવી લૂંટવાની.
હા બહુ મજા આવી, બહુ સાજી લૂંટાઈ ગઈ કા.
હા હો
જો ન ખૂટે ને તો પછી વેચી દઈશું કોક, રોકડા પૈસા થઈ જાય ને આપણે.
હા હા એમ જ.
ઓહો, કેવા બધા છોકરા પતંગ ઉડાડે છે. મારો બાપો હાવ લુખ્ખો છે, એ કઈ પતંગ નથી લઈ દેતો. આમ જો ઓલી પતંગ તો કેવી ઉડે. મારો બેટો ઓલા ભાભલા પતંગ લૂંટીને આવતા લાગે છે. લાય એની પાસે માગવા દે. બાબા, એટલી બધી પતંગો ક્યાં લાયા?
જોતો હમરા આ હવારના આવડા આવડા મોટા મોટા ખણ લઈને પતંગો અહીંયા ધોડવી છે અને આ આ મારું બેટું પાછું પતંગ માગે છે.
હા ખણ હાલે.
લે
હા એટલે વેચી નું થા. આ તો અમે લૂંટેલી પતંગ છે, આ કોઈ નથી દેવાની, મારે ને કોકલા ઉડાડવાની છે.
હા શરમાતું નથી અઘુરા.
લે
લે કુકલા હરખી રાખીને પતંગો લઈ જાય છે એ છોકરું. આ વાયડું છે મારું બેટું પણ.
એક બે પતંગ આપી તારું શું થઈ જાય એમાં? આટલી બધી તો છે.
એટલે આજી નો જાને પતંગો જોઈતું જાવ તું તાર બાપા બે લૂંટવા. આ હવાના ધોળે ધોળે થાકી ગયા, તારે પતંગો ભેગી થઈ છે અને આવ્યું પતંગો લેવા પાછું તે. હવે જવા દે, આમાં જે કઈ પતંગ મળવાની નથી તને.
નકર એમ કર, જા તાર બાપાને કે નવી પતંગ લાવી દે, જા હટ ઘર ભેગું નું થા.
મારું બેટું આયા સોંટ્યું તું. લે હવારના ખાણા લઈને દોડ દોડ કર્યું, તારે એટલી પતંગો ભેગી થઈ. હાલ હાલ હમરા હટ, ઘર ભેગી ના થઈ નકર બીજા છોકરા ભાળશે ને તો બીજા માગ છે પાછા.
હા હા હા.
હાલ હવે હટ.
બાપા, બાપા, બાપા,
આ ભોપલો કેમ રોતો રોતો આવે છે? હું છું પણ
બાપા.
બટા ઉભો થા, ઉભો થા, ઉભા. બટા, તારી ડોહી હજી ખેરની વાર છે.
વાય કાકી, એને તમારે પતંગ લીધ લઈ દે એટલે ઓલો કુકલો બાબો નબળો બાબો આમ તો લૂંટી પતંગ લઈને આવતા હતા. તમે તો આ લુકા તો પતંગ લઈને હતા.
અરે બટા, આ ભાભલાઓએ પથારી ફેરી છે. કાંઈક તહેવાર આવે ને છોકરાઓને શું કહેવાય, વનાને સડાવે છે.
એ ગાય મારે પતંગ લઈ છે.
અરે ઊભો થા બટા, ઊભો થા, એવું ન હોય. ખેરની એક દી વાર હોય ને ત્યારે હું તને લઈ દઈશ. અત્યારે હે ને મારી આગળ પૈસા નથી.
બાપા પૈસા ન હોય તો હાલો આપણે બે લૂંટવા જઈએ.
હવે લૂંટવાનો દીકરો ક્યાં થાશો? હાલ તને બે ચાર પતંગ લઈ દઉં, ઊભો થાય.
પતંગ લઈ દો, હાલો હટ હટ.
આમ પણ જોડા તો પહેરવા દે, પણ પહેરવા દે તું રે ઘડી.
બાપા પપ્પા પતંગ લઈ દે, પપ્પા પતંગ લઈ દે, હાલો પપ્પા, પપ્પા હાલો, પપ્પા પતંગ લે, વાહ પપ્પા હાલો પતંગ લે, વાહ પપ્પા હાલો ને હટ, પતંગ લે, વાહ હાલો
અને પત્તર ઠોકી નાખે.
એટલે ટીપા જો જો પતંગ બતંગ બધું આવી ગયું છે ને.
હો હમ હા રિયા જોઈ
ઓલા લાડવા લાવ્યો છે? હા બધું આવી ગયું. હાલો હા ફુગા ગેસ ના બધું છે હો,
ગેસ ના ફિરકી બિરકી બધું આવી ગયું, મોરે આવી ગયા.
બધું આવી ગયું. પણ તું જોતો ખરી આમ કે ગ્રાહક બ્રાહક આવે છે?
હા,
આમ જોઈજે નજર બજર ફેરે કે
આ એક આ દેખાતું લાગે છે એવું કાંઈક.
દેખાય છે.
હમ હાલો પતંગ લઈ લો, ગુબ્બારા લઈ લો, ફિરકી લઈ લો, મોરા લઈ લો.
હાકલા પાડ હાકલા પાડ, આ દોરીના દડા લઈ લો. સીમ પાક તો બહુ મસ્ત આવ્યો છે નવો.
હા મસ્ત આયા છે, લઈ લેજો.
આ પંપુડું બહુ સારું છે, લઈ લો જલ્દી. હાલો હાલો પછી ખૂટી જશે.
હાલો
પપ્પા હાલો ને હટ. પપ્પા મારા પતંગ લેવાની છે, ફિરકી લેવાની છે, પછી છે ને ઓલા મમરાના લાડવા આવે ને એ હોટલ લેવાના છે હો. તમે ના ન પાડતા પપ્પા.
પણ આ તને બધું લઈ જવાનું છે, હાલ તો ખરા પેલા.
પપ્પા હાલો, પપ્પા દુકાન, પપ્પા નહીં ગયા, હાલો હટ પપ્પા, મારા ફટાકા દુકાન.
હા હા પણ બહુ ઉતાવળ.
આ પપ્પા મારે ઓલી પતંગ લેવાની છે, ઓલી દો પપ્પા.
હા પણ તને
ઓ સાનો માનો રે, હું તને દેખાડું આમ જો.
આવો આવો.
આ પાંચસો પંચાવન નો દડો છે દોરીનો.
પપ્પા એ દડો લેવો છે, મને આપી દો.
પણ હા પણ હા તને આપવાનું છે બધું, પણ રે તું. હા ભાઈ ભાઈ એને આપો એને.
હા
આ દડો બહુ સારો હો.
હા એ આપી દો. હાલે હાલે પકડ.
સમજા પતંગો કાળિયો ને ધોળિયો બધું લીલા પીળા બધા લઈ લેજો.
એ બધે લેવાને પપ્પા.
હા હા પણ આપે છે તું રે ઘડી.
પંપુડું પપ્પા, પંપુડું ઓલું મોટું પંપુડું,
આ આ આ
પૂરો.
આ મમરાના લાડુ પછી
એ ને એ ને ઓલું ઓલું મોટું મોટું
આ આ પંપુડું, આ
પંપુડે સમજો
મોટું.
આ જો આ પંપુડું, આ
મોટું છે ઈ છે.
હા
હા
સમજો
હા
સમજો કેવું વાગે
હા પપ્પા,
લાગે લઈ લેજે.
પણ હા પણ લે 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 આ લઈ લે હવે.
હજી તો
સમજો
એક પંપુડું થાય, બીજું લઈ લો બીજું.
હા તો બીજું છે.
પણ બેને શું કરી તું?
પપ્પા આવા
એમ નો વાગે તો કેમ વગાડું જોઈએ.
વાગ્યો વાગ્યો વાગ્યો.
વાગ્યું ને? જો આ પંપુડું, આ પંપુડું
લાય
હા સમજો
બહુ સારું વાગે હો. જો આ આ કેમ કરવાનું ખબર?
પપ્પા કેમ વાગવું?
આ તમારા છોકરાને તમે હાથમાં ફરી બહુ એવો જ છે.
ઈ એવો જ છે પહેલેથી. હા
જો એ છોકરા, જો આ પંપુડું તો આમ આમ કરવાનું,
ઓહો
હે
પછી આમ કરી
પપ્પા એ વાગ્યું.
કેવું વાગ્યું? હા કાકા, વાહ વાહ
વાયો પપ્પા તૂટી ગયું.
બીજું આનું નવું કાંઈક દો એકાદું.
બાબા તોડી નાખ્યું. આ કઈક નવું આવ્યા, તૂટી ગયું નો હાલે.
બીજું આપું, બીજું આપું.
હા
બીજું મસ્તીનું વાત
મુંજાય હું ગયા
હા,
છે.
પેલા જો આ પંપુડું
લે મને જોવા દે પેલા.
હાલું તે પપ્પા, હાલું તે
બા મજબૂત છે જો.
પપ્પા, આવો પતંગો.
આ પતંગ જો કાળિયો, ધોળિયો, લીલો,
પતંગો,
રે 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 રે, ઉભો રે, હું પતંગ આપું એને લઈ જવાની.
પીળિયો છે. આમ જો જે જોઈ મળી રહેશે અહીંયા.
જો જો, તારે આ પતંગ ઉડાડવાની
એટલે એ પતંગો નો કહેવાય, આ પતંગો હોય,
એટલે એ નો કેવા નાની કેવા. આમ જો આ ધોળિયો, લીલો, પીળિયો,
એ પપ્પા મારે લે
આ પતંગો લેવાય. જો છોકરા, આ કાગળ વાળી લે.
તો કેવડી લેવી છે?
જો આ મોટી પતંગ
મોતી મોતી.
હા
છે, જો છે ને,
હા
જો આ ધોળિયો છે અહીંયા.
આવડી આવડી આ જો આ દિલ વાળી, ઓહો જો છે ને,
અરે
જો આ ધોળિયો, ધોળિયો.
તો
લે જો, એ નથી લેવાની, મૂકી દે તું, મૂકી દે બધું, મૂકી દે.
બધી પતંગો છોકરાને રેવા જો, રાજી કરાય.
લેવા જો કાંઈક, લેવા દો ને
જો તારે આ પતંગ લેવાની.
જો લે રિહાણો ને દઈ દો, દઈ દો.
લેવાનો.
ઉભો રે, ઉભો રે, હાલ હાલ, પકડ દોરો.
આમ જો ગુબ્બારા, ફિરકી ફિરકી બધું લઈ લો.
હાલ એને ગુડો, હાલો લો પકડ.
હાલ હાલ છોકરા, હાલે હાલે પતંગો, હાલે આ લઈ જા,
હા જો આમ જો આ લાડવા પછી સિમ્પા.
હા લાડો લાડો પપ્પા, લાડો
હા આ જો આઈ ગયો.
હાલે આ પતંગો લઈ લે.
પણ બસ હે,
લાડો પપ્પા, લાડો
હવે લાડવા તો બહુ મસ્તીના મમરા આવ્યા છે,
આ જો લાડવા, લાડવા જો આ સિમ્પા, સિમ્પા સાખો.
પણ બસ હવે.
છોકરાને આ તહેવાર છે, લેવા દો
હા,
છોકરા રાજી કરાય
કાકા.
આપો, હાલો આપો
તારે.
હાલ્યો લે આ એક બે.
આપો, હાલો હાલો હાલો, હા આપો, હાલો
પપ્પા, અમે કેવા
જો આ ગુબ્બારા, આમ જો ફુગા,
પૂરું.
મગો
હા, મૂકી દે.
ફુગા.
મગો
આ ફુગા લેવાના, ગેસ ના ફુગા
આ મોરું જો, આ
ફુગા નહીં લેવાના,
બહુ હારા ઉડે.
હા
બહુ ઉડે.
બસ હવે, બસ હવે.
દે
પણ કેટલું લેવું છે તારે?
આટલો
લાઈ
પણ બસ હવે, નથી જોતું, ઈ નથી જોતું.
આ જો મોરા, આમ જો
થોડા છોકરા રાજી કરો.
બાપા, મારો દોડનો દડો પડી ગયો બાબા.
લાગે.
આ હું છે, આ હું છે, આ હું છે, આ હું
બાય બાય
હમ
પાણી જો છે.
એટલે આ ભાભલા એ તો હવે
પકડ,
બહુ કરી હો આવડે.
ફુગા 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 આપો. ઓ આ કમ આ કમ આ ઈ આ આ
હા
આ જો મોરા, હે મોરા છે.
પકડ્યા.
ઈ લેવાનું.
લાલ કલર નો ફુગો ઉભો રહો,
પણ બસ હવે,
અને તહેવાર છે, કઈક લેવા તો દે ને.
છોકરાને રાજી કરાય તારે.
પપ્પા એક
ઓ ઈ તો કેવું સારું
પણ બસ હવે.
નું તો બાપા ઘરે બાપા પચાસ દે દો.
એલા ભાઈ આયો આ પૈસા દેતા જાવ, પતંગો ને પતંગો લઈ ગયા છે,
પૈસા તો દેતા હતા કાળિયા, ધોળિયા, લીલિયા, પીલિયા ના.
પૈસા દેવાના છે?
દેવાના તો હોય ને.
કેટલા થાય છે આના પૈસા?
ઉભો રે, ગણીને કઉ છું.
હા, કે હાલ જલ્દી.
પતંગના, દોરીના, લાડવાના, સિંગપાકના, ફિરકી, હા, કુલ ટોટલ બે હજાર રૂપિયા થાય.
હા, લાડવાના, સિંગપાકના, ફિરકી, પાંચસો પંચાવન નો દોરો.
અરે આટલા બધા થોડા, આના આના પાંચસો છે હોય ખાલી.
એમ કાંઈ થોડું હાલે? તમે કયો એમ. આ કેટલું બધું મોંઘું આવે છે, આ બધાના પૈસા અમારે દેવાના હોય. સાના માના પૈસા કાઢો. હાલો.
હારું હારું આપું છું. ઓય જો તો ખરા, હેઠે તારા લાડવા પડી ગયા લાગે છે.
હું કયો છો? એટલે જોતો ક્યાં પડી ગયા એટલે લાડવા. જો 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 જો, ક્યાં છે એટલે
એટલે આ ક્યાં લાડવો પડ્યા છે એટલે?
ક્યાંય પડ્યા નથી. એટલે ઓલો ભાભો ક્યાં ગયો? દીપા, ભાભો ક્યાં ગયો?
હો, સી આ દેખાતો નથી, ભાગી ગયો લાગે.
મારો બેટો છેતરી ગયો.
હા.
પપ્પા ક્યાં રહી ગયા? પૈસા નહીં દેવા ગયા છે એનું બેવું મપ્પા હાટે. બપ્પા ક્યાં ગયા? બપ્પા આવે પછી પતંગ.
ઓય શું કરે છે અહીંયા?
પપ્પા તમારે વાઈટ જોતો તો હાલો હટ ઘરે.
હાલ આમ અંદર ઘેર હાલ, હાલ અંદર જા, હાલ જલ્દી,
ખોલો ખોલો હટ,
હાલ આમ હાલ જલ્દી, હાલ જલ્દી, તું અંદર હાલ જલ્દી, હાલ જલ્દી.
હાલો હટ પપ્પા.
અને ભારે કર્યું હો આને આજે. હા હા આમ રે, હાલ તું જલ્દી આમ રે. હા જોયું ને બટા, આવી ગયો ને કેવો મેળ આવ્યો, કેવો આપણે એને ઓલા દુકાન વાળાને છેતરીને બધું લઈને વી આયા.
હા હા, તમારે પાસે હાથુકલા પૈસા નતા ને, મને ખબર હોત ને તો હું બધું છે ને હંતાણી સાનો મોનો આમ આમ કરીને વી આવે. પપ્પા
તો પેલા કહેવાય ને મારે આટલી બધી માથાકૂટ કરવી.
પપ્પા આ તો કે જો તમે નાના હતા તાર આવી રીતે જ કરતા હશો ને એને.
હવે મૂંગો મારી મૂંગો મારી એવું કોઈને કહેતો નહીં તું. પણ હવે સાંભળ ભોપા, એને ખીરના દિવસે તું એને આ બધી પતંગ કાઢજે હો.
ઓ પપ્પા, પણ હું કાલે એક પતંગ ઉડાડી હો પપ્પા.
એક ને જોજે બધી નો ઉડાડી નાખતો.
હા, ન ઉડાડું ન ઉડાડું. હાલો હવારમાં ક્યાં તેનું કાગતરા બાંધી દો. કા હવાર ક્યાં છે ને તો બધા કાગતરા બાંધી દો. ઓલો હમણાં કુકલા ના તો કાપી નાખું, મારો બેટો પતંગ ન દેતો મને.
આટલી બધી પતંગ છે, હું ક્યારે કાંકતરા બાંધી દે? સવારમાં પતંગ ઉડાડવાની છે. ઓ પપ્પા,
પણ હું છે તારે હુવા તો દે શાંતિથી.
આટલી બધી પતંગ છે તો કાંકતરા બંધાવો ને એટલે હવા પડી જશે. હવામાં પતંગ ઉડાડવાની છે, કા બાજુ લેતા આટલી બધી પતંગો?
તારા બાંધવું હોય તો બાંધ, મને મને હુવા દે તું. મારી નાખ્યો, અરે મારી નાખી તું, હુવા નથી દેવું તારે, મારી નાખો છો મને.
મને કાજે મને કાજે મને કાજે ઈ કારણો મારો કાંગલો
આય હાલ ઊભો થા, ઊભો થા, ચાલ ચાલ ઊભો થા. આ હાય આ હા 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 હા.
હવામાં કી છે.
હાલે ઉતર હેઠું ઉતર ઉતર હેઠું ઉતર. આ હા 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 હા.
આના બંધો તમે આના
આ ટાઈટ છે ને, તું આવું કરી માં તું મને. હા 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 હા. આ હા હા હા. આય
જો પપ્પા રોકો ને હવા પડી જાય
હા, પણ બાંધું છું. લાય ઓલું આને આ જોઈતી દી,
તો હોકા દે તમે. પપ્પા રોકો ને હવા પડી જાય આમાં
પણ બાંધું છું.
તો તું ક્યારે પતંગ ઉડાડી? આ ઘરમાં નથી ઉડાડવાની. બારો બીજું પતંગ ના કાંગર છે સારું છે. લા
હું હારી કરી દઈશ, હું તને હારી કરી દઈશ, હું તને હારી કરી દઈશ. જો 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 હારી, જો જો થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. ઉઠશે ઉઠશે, હું કહું છું ઉઠશે ઉઠશે, એ પતંગ ઉઠશે ઉઠશે. લાય મને બીજી દે, મને બીજી દે.
લમાની બંધ બંધ પૂછા તો
હા તો હુવા દેજો શાંતિથી.
હા મારી પતંગ ભાઈ.
હા હા, શાંતિથી હુવા દેજો મને બસ. હા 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 હા.
હવે હું હવાર હુઈ જાવ, હવે હવારમાં બાંધી દે.
હવે કે તે ઉઈ જવાનું. મારે પતંગ નો કાપતો રાધે.
પણ પણ
આ કુકલા તારી કાપી નાખી, કાપ્યો છે.
પણ પણ ઉભા ઉભો થા, હજી ખેર કાલે છે. જો હજી આમ ઘડિયાળમાં જો, આમ હજી જો, હજી બે વાગ્યા છે.
લે એ તો બાર હું તો હું તો બાપા.
હુઈ જા સનમાનો બાસ, અને કરી છે હવે. હુઈ જાજે સનમાનો બાસ. હા હાય, અને કરી છે હો, ભારે કરી છે ભાઈ.